નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ખાતે મદદગાર foundation mega blood donation camp યોજાયો. કેમ્પમાં જનમેદની ઉમટી. સમાજ સેવાના ક્ષેત્રે સતત કાર્યરત મદદગાર ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લોકોમાં અલગ જ ઉત્સાહ અને જાગૃતિ જોવા મળી હતી. અવિરત કાર્યરત હેલ્પલાઇન અને સુવ્યવસ્થિત આયોજનના પરિણામે વહેલી સવારથી જ રક્તદાતાઓની લાંબી લાઈનો જોવા મળી હતી. આ કેમ્પમાં રાજકીય આગેવાનો તેમજ પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ કેમ્પ દરમિયાન 400થી વધુ રક્તદાતાઓએ સ્વયંસ્ફૂર્ત રીતે રક્તદાન કરી માનવ જીવનની રક્ષા માટે અમૂલ્ય સેવા આપી હતી. યુવાનો, મહિલાઓ તથા વડીલો સહિત વિવિધ વર્ગના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તબીબી ટીમ દ્વારા તમામ જરૂરી વ્યવસ્થાઓ સાથે સલામત રીતે રક્ત સંગ્રહ કરવામાં આવ્યો હતો. મદદગાર ફાઉન્ડેશનના કાર્યકર્તાઓ અને સ્વયંસેવકોની મહેનત અને સેવાભાવના કારણે સમગ્ર કેમ્પ સફળ રહ્યો હતો. સમાજમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાવવાનો ઉદ્દેશ સફળ રહ્યો હોવાનું ફાઉન્ડેશન દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ માનવતાભર્યા કાર્યને લોકો તરફથી ભારે પ્રશંસા મળી હતી. આ કેમ્પમાં Indian Red Cross Society blood bank ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં સહભાગી થયા હતા.
નમસ્તે, હું ડૉક્ટર ખેવના તારાવડિયા, ઇન્ડિયન રેડ ક્રોસ ગીર સોમનાથ. અત્યારે આજે 28 તારીખે મદદગાર ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન થ્રુ સારામાં સારું બ્લડ કલેક્ટ થાય છે. 300થી 400 બોટલ આપણે દર વર્ષે આ આયોજન થ્રુ બ્લડ કલેક્ટ કરતા હોઈએ છીએ. તદુપરાંત વર્ષ દરમિયાન ક્યારેય બી એમના બ્લડ ડોનર્સને આપણે જ્યારે જરૂરિયાતમંદ દર્દીઓને જરૂર હોય ત્યારે બ્લડ મળી રહેતું હોય છે. ધન્યવાદ.
અમે મદદગાર ફાઉન્ડેશન ટીમ સુત્રાપાડા આજરોજ મહાબળ બાપાના સાનિધ્યમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બ્લડ વેરાવળ ખાતે ડાભોર રોડ સ્થિત રેડક્રોસ બ્લડ બેંકમાં જમા કરાવવામાં આવશે. પછી આખું વર્ષ ટેલિફોન માધ્યમ, હેલ્પલાઇનના માધ્યમથી દર્દીઓને અપાવવામાં આવશે. દર વર્ષે વાર્ષિક આયોજન થાય છે, વર્ષમાં એકવાર આયોજન થાય છે. આયોજન કરીને ડોનરો અને અમે છૂટા એવી રીતના નહીં, પણ આખું વર્ષ દર્દીઓને જે તે હોસ્પિટલમાં સારવાર માટે બ્લડ પ્રોવાઈડ કરાવવાની કમિટમેન્ટ સાથે આયોજન કરીએ છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.